આજે Kalp Shakti દવાનો તમે ઉપયોગ કર્યો કોઝન ફાર્મિંગની, એનાથી તમને ખરેખર સંતોષ છે?
સંતોષ છે બિલકુલ, અને સો એ સો ટકા રિઝલ્ટ સારું લાગે.
હા, ખેડૂતની જુબાની અને કલ્પ શક્તિની કહાની આ ખેતરની અંદર યથાર્થ સાબિત થઈ છે ખેડૂત મિત્રો. નમસ્કાર ખેડૂત મિત્રો, કોઝન ફાર્મિંગની ટીમ ફરી એકવાર ઈડર તાલુકાના મસ્તુપુર ગામની અંદર આવી પહોંચી છે, જ્યાં યુવા પ્રગતિશીલ ખેડૂત મિત્ર રમેશભાઈ નાથાભાઈ ઠાકોરની આપણે આજે મુલાકાત લઈ રહ્યા છે, જેમણે ચાલુ વર્ષ દરમિયાન પોતાના ખેતરની અંદર રીંગણના પાકનું વાવેતર કરેલું છે. તો રમેશભાઈ, આજે અત્યારે આપણે તમારા રીંગણના ક્રોપની અંદર ઊભા છીએ, તો આની અંદર તમે જે Kalp Shakti કોઝન ફાર્મિંગની જે દવા આવી રહી છે ઓર્ગેનિક, એનો તમે છંટકાવ કર્યો છે, તો છંટકાવ કર્યા પછી તમને કેટલું કેવું પરિણામ મળ્યું અને છંટકાવ કર્યા પહેલા આમાં શું રિઝલ્ટ હતું અને છંટકાવ કર્યા પછી શું રિઝલ્ટ જોવા મળ્યું, એ આપ ખેડૂત મિત્રોને જણાવવાનો પ્રયત્ન કરશો.
છોટા પેલું ફ્લાવરિંગ બિલકુલ નહોતું અને કુણાશ ટોશો પણ નથી, અને છોટ્યા પછી આ ફ્લાવરિંગ આવ્યું, એકદમ છોડ બધા કુણા થઈ ગયા અને ફ્લાવરિંગ પણ ફૂલ છે.
હા, બરાબર બરાબર, હા બરાબર. એટલે ટૂંકમાં તમારું કે આ જે ખેડૂત મિત્રો આપ જે આ ટીસરો નવી જોઈ રહ્યા છો એ ખરેખર બિલકુલ નવી ટીસર ફૂટતી નથી.
હા, આ નવી બિલકુલ નથી. હા
એટલે ટૂંકમાં જે ઉનાળો અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે તો ગરમીના બિલકુલ ટીસર નવી ફૂટતી નથી, અને તમે જે Kalp Shakti દવાનો ઉપયોગ કર્યો કોઝન ફાર્મિંગની, એ છંટકાવ કર્યા પછી આમાં એકદમ ટીસરો નવી ફૂટવાની ચાલુ થઈ અને ફ્લાવરિંગ અને આ રીંગણ પણ સેટઅપ થવાના શરૂઆત થઈ ગઈ.
હા હા હા
બરાબર. તો રમેશભાઈ, આ ક્રોપની અંદર તમે જે Kalp Shakti દવાનો ઉપયોગ કર્યો છે એ છંટકાવ કરે આજે કેટલા દિવસ થયા?
આજે અઠવાડિયું થઈ.
અઠવાડિયું થઈ ગયું, બરાબર.
હા,
અને જે તમે છંટકાવ નતો કર્યો એના પહેલા આ પાકની શું પોઝિશન હતી?
બિલકુલ પોઝિશન સારી નથી, આ ટોશો પણ નથી ફૂટેલી
બરાબર, નવી ટીસર ફૂટી નથી.
નથી, અને છોડ એકદમ ઘેરાઈ ગયેલા લાગતા હતા.
બરાબર બરાબર. અને અત્યારે તો આ એકદમ તમારું હરિયાળી જેવું ખેતર અને લીલું છમ કે જે નવા પાકનું વાવેતર કર્યું હોય અને એક દોઢ મહિનાનો પાક હોય એવું દેખાય છે.
હા, લીલું એવું લાગે છે.
બરાબર. તો ખરેખર આ જે Kalp Shakti દવાનો તમે ઉપયોગ કર્યો કોઝન ફાર્મિંગની, એનાથી તમને ખરેખર સંતોષ છે?
સંતોષ છે બિલકુલ, અને સો એ સો ટકા રિઝલ્ટ સારું લાગે.
હા, બીજું આની અંદર તમને શું ફાયદો જોવા મળ્યો છે આ ફિલ્ડની અંદર?
ફિલ્ડની અંદર તો ખાતર બીજું પહેલાં મેં નાખતો હતો પણ રિઝલ્ટ કોઈ પણ જોવા નહોતું મળતું, લાગતું જ નહોતું.
બરાબર બરાબર. અને આ કલ્પ,
ગમે જેટલું ખાતર ફર્ટિલાઇઝરનું નાખતા હતા પણ એવું મને લાગતું જ નહોતું.
હા, ટૂંકમાં ટીસર કે નવી જે ફૂટ છે એ ફૂટતી નથી.
હા, રિઝલ્ટ પેલા ખાતરોનું મળતું જ નહોતું.
બરાબર. અને આ જે Kalp Shakti દવાનો તમે છંટકાવ કર્યો તો છંટકાવ કર્યા પછી તમને આજે તમે સાત દિવસ છંટકાવ કરે થયા, બરાબર, તો છંટકાવ કર્યા પછી કેટલા દિવસે તમને પરિણામ જોવા મળતું હતું?
હા, પરિણામ પાંચથી છ દિવસમાં તો જોવા મળી
તો ખરેખર અકલ્પનીય રિઝલ્ટ આ ખેતરની અંદર જોવા મળી રહ્યું છે.
જોવા મળે.
તો ખેડૂત મિત્રો, આ જે આપણે રમેશભાઈની મુલાકાત લીધી, જે ખરેખર તેમના ખેતરની અંદર ખેડૂતની જુબાની અને કલ્પ શક્તિની કહાની આ ખેતરની અંદર યથાર્થ સાબિત થઈ છે. ખેડૂત મિત્રો, એ આપ તમે જાતે પરિણામ આ ક્રોપનું જોઈ શકો છો, જે ખરેખર રમેશભાઈને ખૂબ જ સંતોષ છે કલ્પ શક્તિ પ્રોડક્ટ વાપરવાથી. અને આવા અવનવા અને અમારા યુટ્યુબ ચેનલ જે કોઝન ફાર્મિંગ, અત્યારે ખેડૂત મિત્રો તમે આ વિડીયો નિહાળી રહ્યા છો તો અવશ્ય સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરી અને આવા અવનવા ખેડૂત મિત્રોના વિડીયો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નિહાળી શકો છો. જય જવાન, જય કિસાન.